કેમ છો મિત્રો? આજે આપણે બનાવવાના છે પાલક પનીર પરાઠા. તેના માટે કાંદા, ટામેટાં, બીટ, લીલા મરચાં અને ચીઝ જોશે અને પનીર પણ જોશે. તો આપણે પહેલાં બધું પ્રિપેરેશન કરી દેવાનું છે, પછી એમાં પનીરને છીણી લેવાનું છે અને ચીઝ ક્યુબને પણ એની અંદર છીણી લેવાની છે. સાદા પરાઠા તો આપણે બનાવતા જોઈએ છીએ, પરંતુ પાલક પનીર ચીઝ પરાઠા તમને ખૂબ જ સરસ લાગશે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. પછી એમાં આપણે મસાલો કરવાનો છે, તો ઓરેગાનો નાખવાનો છે ટેસ્ટ પ્રમાણે, પેપરિકા નાખવાનો છે, સહેજ આપણે ગરમ મસાલો નાખવાનો છે અને સહેજ કિચન કિંગ મસાલો પણ નાખવાનો છે. જે પ્રમાણે આપણે ટેસ્ટ કરવો હોય તે પ્રમાણે આપણે મસાલો નાખી દેવાનો છે. પછી એમાં આપણે થોડોક ચાટ મસાલો પણ નાખવાનો છે. બધો મસાલો નાખી દીધા પછી આપણી પાસે જે સ્ટફિંગ બનાવ્યું હતું તેને મિક્સ કરી લેવાનું છે. જે ઘરમાં શાકભાજી આપણી પાસે અવેલેબલ હોય તેને આવી રીતે સ્ટફિંગ બનાવી દેવાનું છે. તમે કોબીજ પણ નાખી શકો છો. હવે મેં પાલકના રસની પ્યુરીથી લોટ બાંધીને તૈયાર રાખ્યો હતો. ત્યારબાદ આપણે એને સરસ મજાનો પરાઠા જેવો વણી લેવાનો છે. તો ગોળ વણી ગયો. હવે આપણે એમાં જે સ્ટફિંગ બનાવ્યું હતું તે અંદર એડ કરી દેવાનું છે અને બધે બાજુથી એને પરાઠાને ફોલ્ડ કરી દેવાનો છે, એટલે કે સહેજ પણ સ્ટફિંગ બહાર ના આવે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ફરીથી આપણે એને થોડોક હળવો અટામણ લઈ અને હળવા હાથે વણી લેવાનો છે. એવી જ રીતે બીજો પરોઠો પણ અલગ શેપથી આપણે બનાવવાનો છે. તો પરોઠો વણી લેવાનો છે, એમાં સ્ટફિંગ ભરી લેવાનું છે. પછી આવી રીતે બંને બાજુ સરસ મજાનો ફોલ્ડ કરી અને તમારે ચોરસ શેપ આપવાનો છે. એક પરોઠો આપણે ગોળ શેપમાં બનાવ્યો અને બીજો પરોઠો આપણે ચોરસ શેપમાં બનાવ્યો. પછી આપણે એને તવી ઉપર બટરની મદદથી ધીમા તાપે સરસ મજાનો બ્રાઉન કલરના શેકી લેવાના છે. આ પાલક ચીઝ પરાઠા ખૂબ જ સરસ લાગે છે. તમે ચટણી સાથે અથવા ચા સાથે અથવા તો દહીં સાથે તમે ખાઈ શકો છો. તો સરસ મજાના ગરમા ગરમ પાલક પનીર ચીઝ પરાઠા તૈયાર. લાઈક.